રોહિદાસ. આજે 11/5/2025ના રોજ ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા જે સમાજનું સમૂહ લગ્ન આયોજન કર્યું છે એ બદલ હું એમના અધ્યક્ષ તરીકે બધાનો આભારી છું અને સમાજનું શિક્ષણ સંકુલ પણ સારી રીતે થાય અને એક મંચ ઉપર આવીને બધા અમે સમાજના ભાઈઓ આગળ વધા, વ્યસન મુક્તિ થાય અને શિક્ષણ તરીકે આગળ વધીશું અને શિક્ષણ જે સેવા સંકુલ બની રહ્યું છે અને એને આગળ આપણે વધારીશું એવી સમાજને અને મારા બધા યુવાન અને બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે કે આ સંસ્થાને આગળ વધારો અને શિક્ષણને પણ આગળ વધારો. જય ભીમ, જય રોહિદાસ.
શું નામ તમારું?
મારું નામ ગણપતભાઈ હરિભાઈ પરમાર, ગામ હનુમાનપુરા.
રણછોડભાઈ દુદાભાઈ મકવાણા, ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ પ્રમુખ તરીકે છેલ્લા 1.5 વર્ષથી એ પ્રમુખ તરીકેની કામગીરી નિભાવું છું. આજે 21મો સમૂહ લગ્ન સમારોહ તારીખ 11/5/2025ના રોજ આજે આયોજન થઈ રહ્યું છે, જે આજે સમૂહ લગ્ન થકી સમાજને જોડવા માટે આજે 32 યુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, જે સમાજના માટે એક પ્રેરણારૂપ છે અને સમાજનો મોટો સહકાર, વડીલો, મિત્રો, ભાઈઓ, સંગઠન, રાત દિવસ કામ કરતા તમામ કાર્યકરો, દરેકનો હું આભારી છું અને દરેકે સમાજ માટે જે મહેનત કરી અને સમાજને સાચી દિશા આપવા માટે કામગીરી કરી રહ્યા છે તે બદલ હું દરેકનો આભારી છું.
શું નામ તમારું?
મારું નામ રણછોડભાઈ દુદાભાઈ મકવાણા, ઉત્તર ગુજરાત રોહિત સમાજ પ્રમુખ.
ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર આયોજિત સમૂહ લગ્નના આ કાર્યક્રમમાં જે સંસ્થાને સમાજે મદદ કરી અને આ સંસ્થાને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે સમાજે મદદ કરી એ બદલ સમાજનો અમે બધા આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રમુખશ્રી અને ભૂતકાળના પ્રમુખોએ જે મહેનત કરી અને આ જગ્યાને એક રળિયામણી બનાવી શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું છે. ચાલુ પ્રમુખશ્રીનું સપનું છે કે આવતા સત્રમાં અહીંયા આપણી શૈક્ષણિક પ્રવૃત્તિઓ ધમધમે અને એ માટેના બધા જ પ્રયત્ન ચાલુ પ્રમુખશ્રી, એમની કારોબારી અને સમાજના તમામ અગ્રણીઓ કરી રહ્યા છે. અમે બધા એમને હાર્દિક વધાઈ આપીએ છીએ અને આવતા સત્રથી આ શૈક્ષણિક સંકુલ શરૂ થાય એવી હૃદયપૂર્વકની પ્રાર્થના કરીએ છીએ અને સમાજનો આભાર માનીએ છીએ.
શું નામ
અસ્તુ. સોમાભાઈ દેવજીભાઈ સોલંકી, ઝાંઝણસર, ભૂતપૂર્વ ખજાનચી અને સંસ્થાનો એક પાયાનો કાર્યકર.